આજે તમારી સાથે એકદમ ટેસ્ટી એવા manchurian recipe share કરું છું. તેના માટે 3 વાટકી કોબી અને ગાજર લઈ તેમાં મીઠું નાખી દો. બધું પાણી ત્યારે એમાં આદુ લસણની પેસ્ટ, લીલી ડુંગળીના પાન, લાલ મરચું અને મરી નાખી બધું સરસ મિક્સ કરી લો. હવે તેને અડધી વાટકી કોર્નફ્લોર અને એક વાટકી મેંદો નાખી મિક્સ કરી તેનો લોટ બાંધી તેના બોલ્સ બનાવો. બોલ્સને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લો. તળાઈ જાય એટલે તે વઘાર માટે તેલ લઈ તેમાં આદુ, મરચાં, લસણ નાખી 1 મિનિટ માટે સાતળી, તેમાં ડુંગળી નાખી તેને પણ 1 મિનિટ માટે સાતળી લો. હવે તેમાં ગાજર, કોબીજ અને કેપ્સિકમ નાખી તેને પણ 1 મિનિટ માટે સાતળી લો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, green chilli sauce, red chilli sauce અને સોયા સોસ નાખી બરાબર મિક્સ કરી દો. તેમાં અડધી વાટકી જેટલું પાણી, મરી પાવડર અને 2 ચમચી કોર્નફ્લોરને પાણીમાં મિક્સ કરી તેને પણ અંદર એડ કરી થોડું ઉકળવા દો. તેમાં 2 ચમચી જેટલો કેચઅપ એડ કરી અને મંચુરિયન બોલ્સને એડ કરી દો. તૈયાર છે આપણા ગરમા ગરમ ટેસ્ટી મંચુરિયન. ઉપરથી લીલી ડુંગળીના પાન નાખીને ગરમા ગરમ સર્વ કરો.